હા, વિજયભાઈ ડાળખી હુકાણી તમારો વાળે જે આંબો છો, આ હુકાયનું કારણ હું કઈ ખબર નથી પડતી. જો.
આ હુકાય એનું કારણ ઈ પછી હું બધું સીંધું દવા. અત્યારે આ ઠંડી ઋતુ છે. ચોમાસાની કાંઈક નાસ્તા બાસ્તા સારું હોય તો પછી તમને ગોપાલભાઈ દવા સીંધું.
જો માથે ઓલા કોરે આવે છે.
કોર પણ એ કોર છે ને એના ઈ ઓલા ગઠોડા જે આવે ને, એ આંબાનું શોષણ કરે ગોપાલભાઈ.
કાપી નાખો ને.
હા, એને મવડી નાખવાના ડાળી.
હમણાં નાસ્તો કરાવી દો, તમે કાપી જો મને આજ, બરોબર?
અરે કઈ દવા ના કઈ એમણે તમને બતાવી દઉં.
હમણાં હું છે ને સ્પેશિયલ તમને ગરમમાં ગરમ શુદ્ધ સિંગ તેલમાં ખોડિયાલ ઓઇલ મિલમાંથી આપણે જો હમણાં નવું કેન લાવ્યા છીએ કાલે, એમાં શુદ્ધ તળેલા ભાવનગરી ગાંઠિયા ખવડાવું તો.
બરાબર. આ પાન જે કાપી જાય ને એ તમને સીંધું એની માટે કઈ દવા?
તમે એ સમજી જો. અને હું દર્શક મિત્રોને કહી દઉં કે આજે આપણે રેસીપી બનાવવાની છે ભાવનગરી ગાંઠિયા, બરોબર? અને એ પરફેક્ટ રેસીપી તમને આપવાની છે. સ્પેશિયલ આપણે કારીગર બોલાવ્યા છે અને અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે ને વજન સાથે તમને કહેવામાં આવશે. અને વાત કરું ને ભાઈ, તો અહીંયા તમને એકો એક રેસીપી ડિટેલ સાથે આપવામાં આવશે, એટલે આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. હાલો તો તમે ઘડીક બેહો અને પછી તમને ધાર્યું આપું, તમે માથે ડોકા કાપી નાખો, બરોબર? જે કઠોડા છે ને.
હાલો, વાંધો હા.
હાલો તો આપણે બનાવીએ ભાવનગરી ગાંઠિયા. તો આપણી સાથે છે જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈ, આજે આપણે જે લોટ લીધો છે એ 10 કિલો લોટ છે ચણાનો, બરોબર?
10.
એની સામે કઈ કઈ વસ્તુ? મીઠું કેટલું જાહે?
300.
300 ગ્રામ મીઠું.
હા.
આ સોડા ખાર?
100 ગ્રામ.
સોડા ખાર 100 ગ્રામ લીધો છે. પછી આ હિંગ છે.
હા, હિંગ રસ.
હિંગ રસ એ કેટલા ગ્રામ હશે આમ?
આમ અંદાજે 20 ગ્રામ.
20 ગ્રામ જેટલો હિંગ રસ છે. આ અજમા કેટલો છે?
અજમા 100 ગ્રામ.
અજમા 100 ગ્રામ. અને આ જે હિંગ છે ને ભાઈ, જો આ જે ગાંગડા હિંગ આવે છે, એકદમ લૂઝ હોય આમ, આ લિક્વિડ ટાઈપની જ તે, એને આપણે ઓગાળ નાખી છે 20 ગ્રામ હિંગ. જો આ પાણી કરી નાખ્યું છે હિંગનું, બરોબર? આ ડબ્બી તમને કરિયાણાની દુકાને, મોટા કરિયાણાવાળા છે ને ત્યાં તમને મળી જશે.
મળી જાય.
અને હવે આપણે સામે જો આ બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. આમ જોવો નજીકથી, આ 20 ગ્રામ હિંગ છે, 100 ગ્રામ છે અજમા, 300 ગ્રામ મીઠું છે અને 100 ગ્રામ છે સોડા ખાર, બરોબર ને જિજ્ઞેશભાઈ?
બરાબર.
અને હવે તમારા માટે બની રહ્યા છે જિજ્ઞેશભાઈ સ્પેશિયલ. ઘણી જગ્યાએ ગાંઠિયા રેગ્યુલર કેટલા વર્ષથી બનાવો જિજ્ઞેશભાઈ?
હા, 20 વર્ષ.
20 વર્ષના અનુભવી રસોઈયા પાસે આપણે ગાંઠિયા શીખવાના છે, ભાવનગરી ગાંઠિયા, એ પણ જોરદાર. ચાલો શરૂઆત કરીએ. હવે જો આપણે શિરોમણી બેસન લઈ લીધું છે. જુઓ તમે, આ તમારે જે કોઈ બેસન લેતા હો, હું અત્યારે આ શિરોમણી બેસન લઉં છું અને એના ઓલા લોટમાં આપણે બાંધવાના છે, લોટ બાંધવાનો છે ભાવનગરી ગાંઠિયાનો. હવે જિજ્ઞેશભાઈ લોટ આવશે કે પહેલાં પાણી આવશે?
પહેલાં પાણી આવશે.
પાણી.
હા.
પાણી કેટલા લીટર?
આપણે 5 વાટકી અત્યારે લાગશે.
બરોબર, એટલે વાટકી 200 ગ્રામની છે.
હા.
5 વાટકી. 1 લીટર ઉપર પાણી થયું.
હા.
બરોબર.
5 વાટકી નાખી છે, બરોબર. 1 લીટર ઉપર પાણી છે, બરોબર. અને આ 10 કિલોનું આની હિંગરસ, જે આપણે 20 ગ્રામ હિંગ ઓગાળી છે તે.
હિંગ લાગશે. હા. હા.
જો આ રીતે હિંગરસ ઓગાળીને નાખવાનો છે, એના લીધે ટેસ્ટ સારો આવે છે કે ભાઈ?
હા, ફૂલ ટેસ્ટ આવે.
આ હિંગરસના લીધે.
હા.
ઘણા લોકો ઘરે મિસ્ટેક કરતા હોય ને એ તમે તો જોજો, કેમ કે હિંગ પાવડર નાખો ને હિંગ રસ નાખો ને એમાં બહુ ફેર આવે છે.
હા, તેલ આવે ને.
ભાઈ, આ એટલું કેટલું તેલ છે આપણે અત્યારે નાખીએ?
હા, ત્યારે 1 લીટર હશે.
1 લીટર શુદ્ધ સિંગ તેલ છે હો ભાઈ.
હા,
આપણે જે અત્યારે મોણ બનાવી છે ને એમાં 1 કિલો નાખ્યો ને હવે બીજું 500 ગ્રામ જેવું નાખી રહ્યા છીએ. જુઓ તમે, એટલે 1.5 કિલો તેલ અંદર આવી ગયું. હવે આમાં કોઈને કિલો બનાવવો હોય તો એને કિલો એ 150 ગ્રામ નાખવાનું, 10 કિલો એ 1.5 કિલો, બરોબર.
હા હા હા
હવે 300 ગ્રામ આ મીઠું,
હા. પછી આવશે સોડા.
100 ગ્રામ સોડા ખાર
હા. પછી આપણે હલાવી નાખવાનું.
હલાઈ નાખવાનું છે અંદર, ઠીક, આખું મિક્સ કરી દેવાનું.
હમ. મિક્સ કરી દેવાનું.
આ બધું એકદમ હાથે જ કરવાનું છે, કોઈ ઝારાથી નથી આ ગાંઠિયા બનાવવાના છે, કોઈ મશીનથી નથી. એટલે પરફેક્ટ રીત અને મેજર માપ સાથે હું તમને બતાવી રહ્યો છું. જો આ રીતનો આખો ડવ કરી નાખવાનો છે તૈયાર, બધું મિક્સ કરીને અંદર સોડા ખાર નાખ્યો, ત્યારબાદ હિંગરસ નાખ્યો, મીઠું નાખ્યું, મીઠું ઓગળી જાય, તેલ ને પાણી બે મિક્સ થઈ જાય, પછી અજમાન લોટ ને બધું આવશે. સુગંધ મસ્તીની આવી હો ભાઈ હિંગની.
હમ.
આવી ગયો લોટ. જો આ શિરોમણી બેસીને આવી ગયું છે, હવે આને મિક્સ કરવાનું છે.
હમ.
અઘરું કામ છે હો ભાઈ. એમ કોઈ એમ કે તું ગાંઠિયા ભાવ મજા આવે, પણ આ બધું કેટલી મહેનત છે ભાઈ. જો આ રીતે લોટ આખો બાંધી નાખવાનો છે. પછી આમાં જીગાભાઈ પાણી ઘટે જ નાખવાનું,
હમ, નાખવાનું ઉપરથી.
ઉપરથી નાખવાનું, બરોબર.
હા.
હું એટલે પૂછું કે કોઈ ઘરે બનાવતું હોય, ભલે 500 ગ્રામ લોટનું બનાવતું હોય, તો આપણે જે વસ્તુ નાખી છે એના ભાગાકાર કરી નાખે 500 લેખે, બરોબર ને?
હમ. હા. હમ. હા. હમ.
પાણી ઉમેરતું જવાનું થોડું થોડું.
હા. હમ.
આ લોટ કઈ રીતનો રાખો, ઢીલો રાખવાનો હોય કે પછી?
પેલા કડક રાખવાનો, પછી ધીમે ધીમે પાણી નાખીને ઉતારવાનો થોડો.
હા, બરોબર, જ્યારે પાડવાના થાય તારે, બરોબર.
હા.
અને ગાંઠિયા કોઈ બનાવતો હોય જિજ્ઞેશભાઈ ઘરે, તો લોટ આપણે ઘરે દળેલો હાલે?
ના, નો હાલે.
ન હાલે?
નો હાલે.
એનું કારણ શું?
એ આમાં હાવ ઝીણો જ હોય.
હા,
ને ઘરે એવો ન દળી જાય.
જે હાવ એકદમ લીછો ન દળે.
હા, લીસો ન દળે.
એટલે ઘણા લોકો પૂછતા હોય ને પ્રશ્ન, એટલા માટે આપણે આ બધી ચોખવટ કરીએ છીએ ડિટેલ સાથે કે ભાઈ આ લોટ તૈયાર બહાર જે આવે અને આપણે,
હા, એ કહે છે કે અમે ઘરે બનાવીએ તો આવા કેમ નથી બનતા એમ.
હા, ઘણા બધાનો પ્રશ્ન આ છે કે ભાઈ તમે બનાવો છો તારે આવા બને, અમે બનાવી તારે કેમ નથી બનતા?
હમ.
એનું કારણ જ એ છે. એટલે જ મેં તમને લોટનો સેમ્પલ બતાવ્યું કે ભાઈ જો આ લોટ અમે લીધો છે. જો અત્યારે તમે જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ લોટ અત્યારે બંધાઈ ગયો છે, પણ હજી આને કૂણવવામાં આવશે ને,
હા,
હવે થોડું થોડું પાણી નાખીને એને છે ને હજી કૂણવવામાં આવશે. જો આ રીતે. એટલે આ ભાઈ નાની માના ખેલ નથી, આ બધા ખતરાના ખેલ કહેવાય. આમ આવડે ને આવડે. એક બે વખત ઘણા લોકો મને કહેતા હોય, ગોપાલભાઈ આ રેસીપી એમ બનાવી પણ તમારે બન્યું એવું ન બન્યું, પણ એનું કારણ કદાચ લોટ ફેર થઈ જાય ને તોય ન બને. જો થોડું થોડું પાણી નાખતા જઈએ છીએ, જેમ જેમ કહણાતો જાય ને એમ થોડું થોડું પાણી નાખતા જવાનું છે. તમારે આપણે રોટલીનો લોટ બાંધ્યો એવો નથી કરવાનો. હજી પાણી જેમ તમને લાગે ત્યાં થોડું થોડું નાખતું જવાનું. જો ભાઈ પાણી હારે લઈને જ બેઠા છે, થોડું થોડું નાખતા જાય છે. એટલે શું છે કે લોટ કહણા છે ને એટલો સ્વાદ ઉઘડશે આમાં. જો આવું કન્ડિશન થઈ ગયું છે ને હજી થોડુંક પાણી નાખવામાં આવી રહ્યું છે. હવે જિજ્ઞેશભાઈ કેટલી વાર લાગશે આમ?
બસ હવે તૈયાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો
હમ. આપણે તૈયાર થઈ ગયો છે.
લોટ? તૈયાર થઈ ગયો છે.
હવે અજમા નાખી દે.
સેજ ઊંચો કરો તો એટલે આ બધાને ખ્યાલ, લોટ છે એક ગળિયો ઓ પાડો નીચે જરીક આમ તો. જો આ રીતની કન્ડિશન રાખવાનું તમારે. જો એકદમ સ્મૂથ. અને હવે જો આવી ગયા 100 ગ્રામ અજમા. ભાવનગરી ગાંઠિયામાં ભાઈ અજમા નાખવામાં આવે, એમાં પાછું આયુર્વેદિક કારણ છે હો, નકરું કાંઈ ઓલું નથી. એ અજમા છે તમને પચવામાં સારા, અપચો ગેસ છે, કબજિયાત છે, એના માટે અજમા સારા. અને ભાઈ આમનામ ભાવનગરી ગાંઠિયા નથી બનાવતા ભાઈ, અજમા બજમા નાખે ને જેનો ટેસ્ટ આવે મોજ આવી જાય. રેસીપી તમને જો સારી લાગતી હોય તો મારા વાલા છે ને 5-10 જણાને શેર કરજો તમારા બધા ગ્રુપમાં, જેથી કરીને અમારા બીજો વીડિયો બનાવવો હોય ને તો અમે બનાવી શકીએ તમારા હાટું. લઈ આવ્યા છે ને હવે સિંગ તેલ આપણે નાખવાનું છે. જો કમ્પ્લીટ. એક નાનો એવો ગાંઠ પાડી દીધો છે. જુઓ, હવે તેલ આવી ગયું છે અને આ રીતે પાડવાના હોય છે સ્પેશિયલ ભાવનગરી ગાંઠિયા. બાય બાય, એ શુદ્ધ સિંગતેલમાં બનાવ્યો હોય ને ભાઈ, એની મીઠાશ કંઈક અલગ હોય. જોઈ લો તમે. બાય બાય, ભરાઈ ગયો હો ભાઈ, આખું બગડ્યું. એ 2 મિનિટમાં જ તમારો ઘાણ હેઠો આવે હો ભાઈ આખો. 500 ગ્રામ નીકળતા છે એક ઘાણે? 500 ગ્રામ વધારે. બાય બાય, સુગંધ જ એવી આવે ને, મજા આવી જાય હો. ખાધા હોય ને એટલે. ઓહો, વાહ, હા હા, જો ગાણ ઉપર ગાણ નીકળવા માંડ્યા છે હવે આપણે ત્યાં. બાય બાય, આ છે ભાવનગરી ગાંઠિયા. હા, આ રીતે લેવાનો છે લોટનો પીંડો, બરોબર. થોડુંક એવું પાણી છટકતું જવાનું ને, થોડુંક કૂણવા હાટું. અને આ આવી ગયો જો બકડીયો. બકડિયા ઉપર જો આ રીતે સ્ટેન્ડ કરીને અને તમારે સ્પેશિયલ પાડવા મળવાના છે ગાંઠિયા. જોવો તમે. ભાઈ ભાઈ, એક તો માહોલ એકદમ ઠંડો છે. જો હરિયાળું વાતાવરણ અને એમાંય ગાંઠિયાની મોજ. હાલે જો આ ઘાણ ઉપર ઘાણ નીકળવા મીણ્યા આપણા. આપણે આખું ભરી દેવાનું છે. જો આ તાવડો પડ્યો નહીં. હાલો તારે જો માલ લઈ લીધો છે પાછો. હે, શુદ્ધ સિંગતેલમાં ભાવનગરી ગાંઠિયા, આવો બા, મોજ પડી જાય.
ઝારો તમારો છટકે નહીં એટલે અમે જો દેશી જુગાડ કરેલો. જો આ જે મારી આંગળી છે ને, તો અહીંયા દેશી જુગાડ કરીને બાંધ્યું છે વાળેથી. કેમ કે રોજ ભાઈ પાડતા હોય, પોતાની દુકાનમાં આખું સેટઅપ હોય અને આપણે અહીંયા કાંઈ સેટઅપ હોય નહીં વાડીમાં. એટલે શું છે કે બધું પ્લાનિંગ કરવી પડે અગાઉ. તમે ઘેરે પાડો તો એક જણાના તવી પકડી રાખવી પડે, ગેસે પાડવો હોય તો. બરોબર ને ભીગાભાઈ?
હા, બરોબર.
નકર છટકી જાય, ગાંઠિયા ગાંઠિયા થઈ જાય. આય ભાઈ, એ જગો મૂકો છે ભાઈ, ભાવનગરી ગાંઠિયા. જો ફર્સ્ટ ક્લાસ ઘાણ ઉપર ઘાણ નીકળી રહ્યા છે. બાય બાય. એ જો અત્યારે ત્રણ ચાર ઘાણ થઈ ગયા છે અને એકદમ નાયલોન હો ભાવનગરી, ગરમમાં ગરમ, દરિયા તેલ નો આવે. તમે આપણો આખો કોટિયો ગાંઠિયાથી ભરાઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ ભાવનગરી ગાંઠિયા. મોકલાવો મારા વાલા ભાવનગરી ગાંઠિયા હો. જો તો તમે ભાઈ બોન, આપણે જો અત્યારે આખું ખાલી કરી દીધું છે તપેલું. 10 કિલો લોટ આપણે બાંધ્યો હતો ને તે, અને એકદમ ભાવનગરી ગાંઠિયા અત્યારે બની રહ્યા છે. ગાણ ઉપર ગાણ થતો જાય છે. હવે 2 થી 3 ગાંઠ પડશે ત્યાં આપણા 10 કિલો લોટ પૂરો થઈ છે. પછી તમને ટેસ્ટિંગ કરીને બતાવીએ. બાય બાય, જોરદાર. જો ભાઈ, આપણા ભાવનગરી ગાંઠિયા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને વિજયભાઈ, કરો ટેસ્ટિંગ. બાય બાય, આમ જો એકદમ નાયલોન હો.
બહુ સોફ્ટ છે, મુલાયમ. ગાંઠિયા એક નંબર ગોપાલભાઈ.
હવે તમે છે ને આ થાળી પકડો, ગાંઠિયા ખાઓ, પછી મારું કામ કરવાનું હો.
હા, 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 તમારું કામ થઈ જાય.
થઈ જશે ને?
હા હા.
જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો અને ભાઈ પૂરેપૂરી જોજો અને તમારા મિત્ર વર્ગમાં પણ શેર કરજો. જે લોકોને ગાંઠિયા નથી આવડતા ને એને આ રેસીપી પરફેક્ટ કરશો ને એટલે આવડી જશે. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.